કોંગ્રેસના ધારાસભ્યભાઈ જિગ્નેશભાઈ મેવાણીએ સરકારી કચેરીઓ અને વિધાનસભા પરિસરની અંદર કામ કરેલા કોન્ટ્રાક્ચ્યુઅલ શ્રમયોગીને લઘુત્તમ વેતન નથી મળતું એવા આક્ષેપો કર્યા છે. મને આનંદ થાત કે માનનીય જિગ્નેશભાઈ મેવાણી, આપે જે પ્રકારના પ્રશ્નો ઉઠાવ્યા છે એમનો જવાબ રાજ્ય સરકારના શ્રમ કૌશલ્ય વિકાસ રોજગાર વિભાગ દ્વારા આપને તારીખ 15/2/2025ના દિવસે શ્રમ અને રોજગાર મંત્રાલયે આપ્યો છે. હું એટલા માટે કહું છું કે માત્ર પ્રશ્ન જ આપણે વિધાનસભાના ફ્લોર ઉપર ઉઠાવ્યો છે, પરંતુ રાજ્ય સરકારની ઉઠેલા પ્રશ્ન સામે કરેલી સંતોષપૂર્વકની કામગીરીને પણ આપે ઉજાગર કરી હોત તો ગુજરાતના લોકોને પણ આપના માટે, આપની પાર્ટીની પોઝિટિવિટી માટે ગૌરવ થાત. મારે આપને કહેવું છે કે રાજ્ય સરકારે એક વર્ષની અંદર કુલ 2217 જગ્યાએ ઇન્સ્પેક્શન કર્યું છે. એમાં મામલતદાર કચેરીઓ આવી ગઈ છે, દવાખાના આવી ગયા છે, વિધાનસભા પરિસર આવી ગયું છે, કલેક્ટર કચેરીઓ, વિવિધ કલેક્ટર કચેરીઓ સિવાયની પણ સરકારી કચેરીઓ આના અંદર સામેલ છે. કુલ 1,02,964 શ્રમયોગીઓની ટોટલ સંખ્યા એમાં સામેલ છે, જેમાંથી 3,944ને લઘુત્તમ વેતન નહીં મળવા માટેની ફરિયાદો મળેલી છે. એમની ચકાસણી તંત્રએ કર્યા બાદ જેમનો ડિફરન્સ લઘુત્તમ વેતન અને એમને મળેલો જે કુલ પગાર હતો એનો ડિફરન્સ ચૂકવવા માટે રાજ્ય સરકારના શ્રમ મંત્રાલયે તાકીદ કરી કડક પગલાં ભરીને 3,86,85,000 રૂપિયાનું ચૂકવણું આ કર્મચારીઓને કરેલું છે. આનંદની વાત એ છે કે મને જિગ્નેશભાઈને જે સરકારે જવાબ આપ્યો છે એમાં પણ આનો ઉલ્લેખ છે. જે એજન્સીઓ આ નિયમોનું ઉલ્લંઘન કર્યું હતું એમના ઉપર ફોજદારી કાર્યવાહી પણ કરવામાં આવી છે. 446 એજન્સીઓ સામે લઘુત્તમ વેતન ઉલ્લંઘન માટેની કલમ 22A હેઠળ એમની સામે કાર્યવાહી કરવામાં આવી છે, ફોજદારી પગલાં પણ લીધા છે. મારે કહેવું જોઈએ કે જે પ્રકારે શ્રમ મંત્રાલય, માનનીય શ્રમ નિયામકશ્રી દ્વારા આ તમામ એજન્સીઓને જાન્યુઆરી મહિનાની 21મી તારીખે તમામ એજન્સીઓને ભેગી કરી એક વર્કશોપનું આયોજન પણ કરેલું અને શ્રમ કાયદાનું ઉલ્લંઘન ન થાય, કાયદાનું પૂરેપૂરું પાલન થાય, કર્મયોગીને જે પ્રકારે લઘુત્તમ વેતન છે એ પૂરેપૂરો મળે એમની તાકીદ પણ કરવાની છે. જે પ્રકારે રાજ્યની સરકાર કોઈ પણ, માત્ર જિગ્નેશભાઈ તો ધારાસભ્ય છે, એમની ફરિયાદ નહીં, કોઈ પણ નાનો કર્મચારી પણ ફરિયાદ કરે તો કેવા પ્રકારના એક્શન લે છે, હું એમ માનું છું કે મારો જવાબ એના માટે પર્યાપ્ત છે.
આજે શ્રમ અને રોજગાર વિભાગની બજેટ હતી. આ બજેટમાં ભાગ લેતા પૂર્વે મેં અને મારી ટીમે તપાસ કરી તો ખબર પડી કે રાજ્યના માનનીય મુખ્યમંત્રીના કાર્યાલય સીએમઓમાં, ગુજરાતની વિધાનસભાના પ્રાંગણમાં, એમએલએ ક્વાર્ટર્સમાં, સચિવાલયના વિવિધ બ્લોકમાં, ગુજરાતના મામલતદાર, પ્રાંત અધિકારી, કલેક્ટરોની કચેરીઓમાં, જિલ્લા પોલીસ વડાની કચેરીમાં અને સમગ્ર ગુજરાતના સર્કિટ હાઉસીસમાં પણ લઘુત્તમ વેતન ચૂકવાતું નથી. મહેસાણાની તો ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં, ન્યાયાલયના પ્રાંગણમાં પણ આઉટસોર્સિંગના કોન્ટ્રાક્ટના કર્મચારીઓને લઘુત્તમ વેતન મળતું નથી. નામદાર સુપ્રીમ કોર્ટે એકથી વધારે ચુકાદામાં સ્પષ્ટ કર્યું છે કે કોઈ પણ કર્મચારીને લઘુત્તમ વેતનથી ઓછા દરે રાખવો એ ફોર્સ્ડ લેબર, એટલે કે એની પાસેથી વેઠ કરાવવા બદલ કહેવાય, એના બંધારણીય અને માનવ અધિકારોનું હનન છે. આ બાબતે 2017માં હું પહેલી વખત જ્યારે ધારાસભ્ય બન્યો અને વિધાનસભામાં મેં શપથ ગ્રહણ કર્યા અને બહાર આવીને મેં પ્રેસ કોન્ફરન્સ કરી હતી, ત્યારની ઘડીને આજનો દિવસ વિધાનસભાના પ્રાંગણમાં પણ લઘુત્તમ વેતન ચૂકવાતું નથી. એમએલએ ક્વાર્ટર્સની બહેનો સાથે સવારે વાત થઈ કે અમે લઘુત્તમ વેતનની સેલરી સ્લીપની કે રજાની માગણી કરીએ તો આઉટસોર્સિંગની એજન્સી અને કંપનીવાળા અમને તગડી મૂકવાની, નોકરીમાંથી કાઢી મૂકવાની ધમકી આપે છે. સાથોસાથ લઘુત્તમ વેતનનો પ્રશ્ન શેરડી કામદારોને બહુ મોટા પાયે સ્પર્શે છે. ગુજરાતમાં અંદાજે 2 લાખ જેટલા શેરડી કામદારો વર્ષમાં 5થી 6 મહિના કામ કરતા હોય છે. રાજ્ય સરકારે નક્કી કરેલું એમનું લઘુત્તમ વેતન 476 રૂપિયા છે. આ સરકારના 476 રૂપિયાના લઘુત્તમ વેતન ચૂકવવાના પરિપત્રની સામે સુગર મિલના માલિકોએ નવો પરિપત્ર કર્યો અને લેખિતમાં કહે છે કે અમે ફક્ત 375 ચૂકવીશું. આમ એક સુગર ફેક્ટરીના શેરડી કામદારને રોજના 101 રૂપિયા અને 150 દિવસ 5 મહિના લેખે છેલ્લા 2 વર્ષમાં 550 કરોડ રૂપિયા ચૂકવવાના બાકી છે. છતાં રાજ્યની સરકારના પેટનું પાણી હલતું નથી. ગુજરાતની વિધાનસભાના મકાનથી થોડાક ડિસ્ટન્સ ઉપર આવેલા છે અડાલજના ઈંટોના ભઠ્ઠા. આ ઈંટોના ભઠ્ઠામાં માઇગ્રન્ટ વર્કર્સ મોટી સંખ્યામાં હોય છે. ત્યાં પણ ઇન્ટરસ્ટેટ માઇગ્રન્ટ વર્કર્સ એક્ટ, એટલે કે આંતરરાજ્ય પ્રવાસી મજદૂર ધારો લાગુ પડેલ નથી. ગુજરાતમાં ફેક્ટરી ઇન્સ્પેક્ટર અને ગવર્મેન્ટ લેબર ઓફિસર્સની સંખ્યા અત્યંત પાંખી છે. ગુજરાત જેવા હાઈલી ઇન્ડસ્ટ્રીયલ સ્ટેટ, જે ઈંટોના ભઠ્ઠા, કેમિકલની ફેક્ટરીઓ, કન્સ્ટ્રક્શનની સાઇટો, અસંગઠિત ક્ષેત્રના મજદૂરો, સંગઠિત ક્ષેત્રના મજદૂરો, ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટના કર્મચારીઓ લાખોની તાદાદમાં હોય, ત્યાં મુઠ્ઠીભર ગવર્મેન્ટ લેબર ઓફિસર અને ફેક્ટરી ઇન્સ્પેક્ટર તપાસ પણ ન કરી શકે. એટલે જાણે માલિક વર્ગની પૂંજીપતિઓની ચાપલુસી કરવી, શ્રમજીવીઓની ઉપેક્ષા કરવી, ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટના કર્મચારીઓને ઢસરડા કરવા, શોષણ કરવા અને ગુલામીની એક વ્યવસ્થામાં જકડી રાખવા, આ જ ભારતીય જનતા પાર્ટી સરકારનું ગુજરાત મોડલ છે.